રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT જિલ્લા કક્ષાની સ્પેશિયલ ખેલ મહાકુંભ સ્પર્ધા યોજાઈ હતી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT જિલ્લા કક્ષાની સ્પેશિયલ ખેલ મહાકુંભ સ્પર્ધા અંતર્ગત આજરોજ દિવ્યાંગ ખેલાડીઓ V I દૃષ્ટિ ક્ષતિ કેટેગરીની સ્પર્ધા રાષ્ટ્રીય અંધજન મંડળ છોટાઉદેપુર જિલ્લા શાખા તેમજ ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ સંખેડાના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવી હતી, જેમાં સો મીટર દોડ, બરછી ફેંક, ગોળા ફેંક, ચક્રફેંક, લાંબી કૂદમાં મોટી સંખ્યામાં સ્પર્ધક ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. આજના સ્પેશિયલ રમત મહાકુંભમાં જાગનાથ મહાદેવ છોટાઉદેપુરના મહંત શ્યામદાસજી મહારાજ, રમતગમત અધિકારી શ્રી કચેરીમાંથી પ્રતિનિધિ શ્રી વિજયભાઈ, સંખેડા તાલુકા ભાજપ યુવા પ્રમુખ દીપભાઈ, રાષ્ટ્રીય અંધજન મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈ, સામાજિક કાર્યકર્તા રાજુ અગ્રવાલ, શાળાના આચાર્ય ચિરાગ શાહ વગેરે મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. સૌ સ્પર્ધકો પોતાના વાલી સાથે ઉપસ્થિત રહ્યા હતા. તમામ સ્પર્ધકો તેમજ વાલી માટે નાસ્તા તેમજ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવ્યા હતા. અંધજન મંડળના સેક્રેટરી વિજયભાઈ વાઘેલા, આઈઈડી તથા આઈઈડીએસએસના વરિષ્ઠ શિક્ષક શ્રી, રેફરી અને કોચ તેમજ આચાર્ય શ્રી ચિરાગ શાહ દ્વારા સ્પર્ધામાં ભાગ લીધેલ અને વિજેતા તમામને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આજ રોજ રાષ્ટ્રીય અંધજન મંડળ છોટાઉદેપુર જિલ્લા દ્વારા અત્રે સંખેડામાં ત્રણ દિવસીય સ્પેશિયલ ખેલ મહાકુંભનો આજે બીજો દિવસ, આવતીકાલે ત્રીજો દિવસ છે અને વિવિધ રમતોમાં દરેક વિકલાંગોને અહીંયા આગળ રમાડવામાં આવે છે અને સર્ટિફિકેટ આપવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લામાં આ વારંવાર આ કાર્યક્રમ અલગ અલગ જગ્યાએ થતો હોય છે. તેમાં દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક લાભ લઈ અને આ સંસ્થામાંથી દરેક વસ્તુમાં લાભ લે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.